સુરત શહેરની લિંબાયત પોલીસે વહેલી સવારે 4:30 વાગે બુટલેગરના જમાઈને ઉચકી જઈને 2.10 લાખ વસૂલ્યા બાદ 40 પેટી દારૂ વેગનરમાં લાવ્યાનો ખોટો કેસ કર્યો હતો. બુટલેગરના પરિવારે વિગતોથી પોલીસ અધિકારીઓ અને મીડિયા કર્મીઓ પણ ચોંકી ઉઠ્યા હતા.
સુરત શહેરની લિંબાયત પોલીસે બિનવારસી મળેલી 40 પેટી અંગ્રેજી દારૂની કબજે લઈ લીધા બાદ સવારે 4:30 વાગે લિંબાયતના બુટલેગર રાજુ સોનીની દીકરી તથા જમાઈને ઊંચકી ગઈ હતી અને 40 પેટી વિદેશી દારૂનો માલ તેમના નામે બતાવવાનો કારસો રચ્યો હતો. બુટલેગરના જમાઈએ નવી સ્વિફ્ટ ગાડીને બદલે જૂની ગાડીની વાત કરતા બુટલેગરની જૂની વેગનઆર મંગાવાઈ હતી. રૂપિયા 5 લાખમાં નક્કી કરાયેલો સોદો રૂપિયા 2.10 લાખમાં ફાઇનલ થયો હતો. પીએસઆઈ રાઠવાનો ડ્રાઈવર જીટુ બુટલેગર રાજુ સોનીના ઘરેથી રૂપિયા 2.10 લાખ રોકડા લઈ આવ્યો હતો. જૂની વેગનઆર ગાડીમાં સીએનજી સિલિન્ડર હોવાથી 40 પેટી વિદેશી દારૂની કેવી રીતે માઈ શકે તે જ એક પ્રશ્ન છે. આવો પ્રશ્ન બુટલેગરના જમાઈએ કર્યો હતો. ખરી હદ તો ત્યારે થઈ જ્યારે પીએસઆઈ રાઠવાને બુટલેગરના જમાઈનો જીઓની કંપનીનો મોંઘા મોબાઈલને બદલે સેમસંગ કંપનીનું ડબ્બુ રેકોર્ડ પર લીધું હતું. આ કાળા કામમાં પીએસઆઈ રાઠવા, તેનો ડ્રાઈવર રાજુ સહિત બે પોલીસ કોન્સ્ટેબલોની પ્રતાપ અને વિકાસની પણ ભૂંડી ભૂમિકા હોવાનો બુટલેગરે સ્વીકાર કર્યો હતો. ગાંધીના ગુજરાતમાં પોલીસ તોડબાજ બની તેનું આ જીવંત ઉદાહરણ છે.
હા, અને હલો.
હા.
અરે પેલો સેમસંગ નો મોબાઈલ, પેલો ડબ્બો મોકલો ને યાર, એ બતાવેલો છે.
અરે પણ મેં ક્યાં ના પાડી, પણ મોટો મોબાઈલ તો અપાઈ દે યાર જીતુ, પેલો યાર નવો જ છે મારો.
એ આપણે કઈ વાત નથી મારી. હાલો.
હા.
તો તમને મળી જશે કીધું ને, પેલો જીઓનો મોબાઈલ છે તમારો મોટો મોબાઈલ.
હા યાર, એમાં મારે લો મારા બેંક ના બધું એના પર જ આવે છે.
હા, કઈ નહીં, એને કીધું સાહેબ ને કે હું અત્યારે લઈને મારે પાસે રાખી તમને આપી દઉં બસ.
હવે એક કામ કરજે, હું જમવાનું મોકલાવું છું, સેમસંગ નો મોબાઈલ મોકલાવું છું, બરાબર?
હા.
તું પેલો જીઓની નો મોબાઈલ ને પેલો પ્રેસ નો કાર્ડ આપી દેજે, બરાબર? અને પછી રાત્રે મોડેથી મળીએ આપણે, રાત્રે મોડેથી મળીએ, બરાબર?
હા હા યાર, સમજો સાહેબ, મારી ઇજ્જત રાખજે અને સાહેબ મને એ કરે પાછા.
અરે અરે મારી વાત તો મત જીતુ, આટલા વખતથી તું ગોયલ સાહેબ વખત તું છે, તને
એમ કે જો રાજુભાઈ, આમાં મને કઈ લેવા દેવા નથી યાર, ખોટું પછી હું આટલો એનો એમ બીજું કઈ નહીં.
નહીં એમ નહીં,
આમાં મને 1500 રૂપિયા મળે મને, બીજું કઈ નહીં.
તને બી તારા પૈસા મળી જાય જીતુ.
હા,
આ તું વ્યવહાર કરે છે તો આપણે કેવો વ્યવહારનો કેવો માણસ છું. જો હમણાં મેં છોકરી જમવાનું લઈને આવે છે, બરાબર? એને પેલો જીઓની મોબાઈલ આપી દઈએ સેમસંગ.
અને હું અત્યારે સાહેબ રહે ને તો હું બી આવી સાથે, બરાબર?
હા, તો રાત્રે મળ અને જો પેલો જીઓની મોબાઈલ આપો ને તો સવારે હું એટીએમ એમાંથી જોઈ અને કાલે બપોરે તારો વ્યવહાર પતાવી દઉં, બરાબર?
હા હા હા. હલો હલો.
હા.
અરે પેલી આરસી બુક આપતા સાહેબ, આરસી મોકલાવી ને, આરસી બુક ગાડીની.
આરસી બુક છે ને વસ્તુમાં એ હું રાત્રે આપી દઉં, મારી પાસે જ છે, મારી ગાડીમાં જ છે. હલો.
હા હા
હું લઈ આવ્યો આરસી બુક ને એ રાત્રે હું રાત્રે મળવા આવું ને. હલો.
હા. અને હું શું કહું, જો મારી જવાબદારી બરાબર, સાહેબ તમને બોલે છે ને બિંદાસ આવજો, જો તમને કઈ થાય તો મને એ કરજો બસ.
હા, તો હું રાત્રે મળીએ, બરાબર? જે વ્યવહાર છે આપી દઉં.
સાહેબને કીધું કે સાહેબ જો મારી જવાબદારી, બાકી તમે એમ કહેશો બિહાર દેવા, ના ના એમ કે એવું નહીં થાય એમ કે.
હા, તો કઈ નહીં, હું પેલો જીઓની મોબાઈલ.
હેલો.
હેલો.
હા.
રાજભાઈ.
હા.
એમ કે મોબાઈલ નથી ને કઈ વસ્તુ નથી એમ કે ગાડીમાં જશે જોવો એમ કે તમે.
ભાઈ, ગાડીમાં જોયું, મોબાઈલ ગાડીમાંથી લઈ લીધું, છોકરીએ માંગ્યો બી પણ નહીં આપ્યો એ લોકોએ.
અરે પ્રતાપભાઈ કે ના, કોઈ વસ્તુ નથી એમ કે અહીંયા.
અરે ભાઈ, મોટો મોબાઈલ છે, નવો જ મોબાઈલ છે મારો.
અને પ્રતાપભાઈ એવું કે જીતુ એમ કે આપણને કઈ પૂછતો નથી ભાઈ, એમ કે બીજા પીએસઆઈ ને બધાને મળ્યા કરે છે, ખુશ કરે છે એમને, ને આપણને આપણો ચોકી વિસ્તાર એમ કે.
બસ તમને નહીં મળેલો? મળ્યા પછી તમને પૈસા નહીં આપ્યા? રાઠવા સાહેબના તું પૈસા લઈ ગયો કે નહીં?
હા, એ તો આપ્યા ને, ક્યાં ના પાડી છે આપણે.
તું મારે તું ને રાઠવા સાહેબ મને ત્યાં મળવા આવ્યો મારાના પડતા આવે એ પછી તું મારા ઘરે મેં તને પૈસા નહીં આપ્યા રાઠવા સાહેબના?
હા. હા.
હા, પછી આ પ્રતાપભાઈ પછી જ આપવાના, સાહેબના પતાવો પછી જ બીજા પૈસા આપવાના. પછી આ કેસ કરવાની ક્યાં જરૂર હતી?
હા, હવે કઈ નઈ, એ બધું પતી ગયું, કઈ જવા દો હવે બધું છે. પણ હું મને મળજો તમે કાલે, બરાબર? હું પ્રતાપભાઈ એમ કહે છે કે મેં જો ગાડી જવા દીધી છે, માણસોને જવા દીધા, ખાલી ગણેશ પર જ બતાવીએ છે.
હા,
અને એમ કે આ તો ઉપર લગીન વાત નહીં હતી એમ કે.
એટલે માને નથી બતાવતા ને?
ના, તમને વોન્ટેડ બતાવે છે.
તો પછી હું એ મતલબ નહીં કર્યું યાર.
ના, મેં વાત કરી, મને કે જો જેટલું આપણાથી થયું એટલું કરીએ એમ કે કર્યું એમ કે એમાં શું છે, આગળ લગીન વાત છે એમ કે આ તો.
બરાબર. ભાઈ, મારે કેટલા પૈસા આપવાના?
એ પ્રતાપભાઈ મને એ જ કીધું, મને કે જો કહી દેજે રાજુભાઈ, ગાડી જવા દીધી, આ તમારે પેલો ફોન બી જવા દીધો મોટો. હવે પ્રતાપભાઈ એમ કહે છે કે જો તે કીધું પ્રમાણે બધું કરી નાખ્યું છે, કે રાજુભાઈ ને કહેજે પછી આપણું કરી દે એમ.
પણ મારી વાત સાંભળ કે સીપ જે મને આપી, તમે સામે વેગેનાર આપી, એના પૈસા, પછી મારું નામ કાઢવાના પૈસા અલગથી.
હા. અલા યાર, હા બોલો.
એટલે સીપ આપીને, સીપ છોડીને વેગેનાર આપી મેં, એના પૈસા આપ્યા. હવે
અરે પણ ગાડી તમારી નવી ગાડી છે ને, આપી દીધી પાછી એમ.
હા, એટલે હવે મારું નામ કાઢવાના પૈસા નામ અલગથી આપવાના.
હલો.
હા, બોલ ને.
અરે ભાઈ, મારું પેલું બેલેન્સ પતી ગયું, હું શું કઉ છું?
હા,
એ આજે ને આજે લઈ જવાના છે, તમારો પેલો વકીલને કહી દેજો.
આજે લઈ જાય. તારે સાહેબ સાથે વાત થઈ ગઈ?
એટલે હા, એટલે આજે રજૂ કરી દઉં સાહેબ કે.
હા,
બરાબર, એટલે તમારા વકીલને કહી દેજો.
એટલે મેં હું કહું, કયા સાહેબ, કયા રાઠોડ સાહેબ જ જાય ને?
બોલો. હા, સાહેબ અને પ્રતાપભાઈ, કોઈ નહીં, બીજું કોઈ નહીં.
એવું છે, તો પછી વાત થઈ ગઈ ને તારી વ્યવહારની?
હા, વાત થઈ ગઈ છે, મને કે તું મને કે તારી રીતે આવે એમ.
પણ મેં પૈસા ત્યારે આપા કે કઈ મગજમારી નહીં કરે, જમાઈને મારકુટ નહીં કરે તો પૈસા આપા, તો પૈસા હું નહીં આપા બાકીના, બરાબર?
હું જમાઈ?
જમાઈને હાથ નહીં લગાવ્યો હોય તો જ પૈસા આપા, બાકી તો પૈસા નહીં આપા. વાત કરી લીધી?
ના, એવું કઈ નહીં થાય એમ કે.
સારું, આજે કોર્ટમાં કેટલા વાગે લઈ જાય?
12 વાગ્યા પછી. અરે ભાઈ, જો રિમાન્ડ આપ્યા છે 2 દિવસના, તો આ શું છે તે કોને ત્યાં માલ નાખતો એ બે ત્રણ જણા નામ કહી દેજો તમે એમ.
અરે કોને યાર, એ ધંધો નથી કરતો, એ કોનું નામ લે? અમારે કોઈનું નામ લેવાય? નામ અમારો સંબંધ ખરાબ કરાય કોની હાથે?
એ ના ના, તમારી સંબંધ નહીં ખરાબ થાય, પણ આમાં હું પેલો આ લોકો એમ કે સ્થિતિ બહુ ખરાબ છે, બધાને બોલાવે છે.
પણ મેં એવું કે હલો, મેં હાજર થાવ ત્યારે દેખા જાયગા.
હા
આ તો ધંધો નથી કરતો તો પછી એ તો એમ જ કહે ને કે ભાઈ મને તો કઈ ખબર નથી, મારા બાપ લોકોને આપવાનું. હું એમ કરો ને, હું જોઈ લઉં પછી મારા પૈસા અટકેલા હોય તેનું નામ લખાવો પછી આવીને.
યાર, બસ નક્કી તમે એવું તો
બસ મારી વાત હવે કોણ મારે જીતુ કોની સાથે સંબંધ ખરાબ કરું બોલ? મેં કોનું નામ લખાવું બોલાવ?
એ સમજી છું, બરાબર છે, પણ આ લોકો શું કહે છે કે ખાલી નામ લખાઈ દે ને, અમે ત્યાં જઈને ખાલી નીલ રેડ જ બધા છે, અમે લાવશું નહીં એ લોકોને એમ.
અરે ભાઈ વાત બરાબર છે, મારે નામ લખાવો એટલે મારે તો અમુક જગ્યાએ પૈસા લેવાના એટલે જામ જ થઈ જાય ને. મેં ચોરાટ તો કામ કર્યું નથી, કામ તો પરમિશનમાં જ કર્યું, વ્યવહાર રાખીને જ કર્યું. હવે હું આમ કોનું નામ લઉં અને પેલા તમે કંઈક બતાવો એટલે પેલો તો મારા બધે મારા પૈસા છે, પૈસા જામ, મારા તો પૈસા બ્લોક જ થઈ જાય ને.
તો હવે શું કરીએ યાર?
વસ્તુ આમ જ હું લખાવીશ, નામ લખાવીશ એવું મેં આવું ને આ જમાઈ છૂટે એટલે હાજર થઈ જાઉં. દિવાળી બહાર કરવાની છે, આ એક કેસમાં જમાઈને જામીન મળે એટલે મને નહીં મળવાના જામીન?
હા, એ તો મળશે જ તો.
તો પછી આપણે પતાવી દઈએ. ભાઈ જોઉં કોઈ જે પૈસા નહીં આપતો, જે આનાકાની કરતો કોઈ.
અરે યાર સાહેબ, પર આજે સવારે એસપી સાહેબ ને ફોન આવેલા કે ખાતરી કરીને પૂછજો એમ કે ક્યાં ક્યાં માલ આપે એ લખાવજો એમ કહેતા હતા યાર.
હા તો એમ કહેવાય કે ભાઈ આને નથી ખબર કોને માલ આપવાનો હતો. તમે જે રીતે કહો, હવે એનો સસરો આવશે તેને ખબર હોય તો એ બતાવશે કોને નામ લખાવીએ એમ.
ચાલો તો વાત કરું મેં સાહેબ ને.
હા એમ કે નહીં પછી યાર વ્યવહાર આપવાનો હું મતલબ પૈસા આપું જ છું ને, હું કે ના નથી પડતો તો થોડુંક તો એ રાખો બરાબર. હું જોઉં મારા લિસ્ટમાં કોના પૈસા બાકી છે, પછી નામ લખાવ સિટીના બહાર.
એ લોકો સવારે 4:30 વાગે આવેલા. પછી મને ઉચકીને લઈ ગયા ઘરેથી. આખા ઘર ઉર ચેક કર્યું. મારી સ્વિફ્ટ નવી ગાડી હતી એ બી એ લોકો ચેક કર્યું, એમાંથી કંઈ વસ્તુ મળ્યું નહીં એ લોકોને. પછી એ લોકો મને ગાડીમાં બેહારીને ગોડાદરા ચોકી લઈ ગયા. પછી તમે જઈને જોયું તો PCR 100 નંબરમાં માલ પડેલો હતો અંદર. 49 પેટી માલ હતી ગાડી અંદર.
તમારી કઈ ગાડી હતી?
સ્વિફ્ટ ગાડી હતી મારી.
તો ફરિયાદમાં વેગનઆર કઈ રીતે આવી?
એ લોકો વેગેનર, પછી એ લોકો કીધું તારી નવી ગાડી છોડું છે, એમાં 5 લાખ રૂપિયા થશે તમારા ગાડી છોડવાના નવી ગાડીના, એટલે બદલે તું બોલે જૂની ગાડી મંગાવ.
એ પૈસા કોણે માંગેલા?
રાઠવા સાહેબના પ્રતાપસિંહ.
તો વેગનઆર પાછળ તમે કેટલા રૂપિયા આપ્યા?
2.10 આપ્યા.
ક્યાં આપેલા?
ઘરેથી આવીને એમના ડ્રાઈવર લઈ ગયેલો જીતુ, રાઠવા સાહેબના ડ્રાઈવર.
તો આ દારૂ 50 પેટી છે એ કોનો છે તમને ખબર છે?
એ મને કંઈ ખબર નથી. એ લોકો મારા ઉપરથી પૈસા લેવા માટે એ લોકો મારા નામ પર ચડાવી આપ્યું આ બધું દારૂ.
તો તમે આ રાઠવા સાહેબની કે કોઈ ઉપર અધિકારીને ફરિયાદ કરી છે ખરી?
ના, એ વેગેનર છતાં જે મારી હતી એમાં 49 પેટી માલ તો આવો બી નથી, એમાં સીએનજી બાટલો બી છે. પૈસા ઉપડવા માટે એ લોકો કહેતા હતા.
49 પેટી દારૂ તમારા પર ફરિયાદ પાડવાનું કારણ શું?
પૈસા માટે.
હવે પ્રશ્ન એ થાય કે લિંબાયતની પોલીસ તોડબાજ કેમ બની? જેનું મુખ્ય કારણ છે કે છેલ્લા 2 મહિનાથી લઠ્ઠાકાંડ બાદ સાગમટે કેશિયરોની બદલી કરવામાં આવી છે, જેની અસર તમામ સ્ટાફની આવક પર થઈ છે. આશીષ ભાટિયાની વિદાય બાદ આવેલા સતીશ શર્માને હજુ આ રીધા ખંદા પોલીસ કર્મીઓ ગાંઠતા નથી. જ્યોતિષ પાસે ગોંધીને 5 લાખની ખંડણી બાદ 2 પોલીસ કર્મીઓ દારૂની ખોપ મારતા ઝડપાયા છે, પરંતુ ત્યારબાદ લિંબાયત પોલીસની તોડબાજ હરકત તો બધાને ટપી ગઈ છે. પોલીસ કમિશનર આ ઘટનામાં કેવું વલણ અપનાવે છે તે જોવું રહ્યું. Bureau report, Surat.